તો જય સ્વામિનારાયણ, કેમ છો બધા? બધા મજામાં જઈશો ભાઈ? મજામાં જોવું ને આપણો બ્લોગ જોતા મજામાં ના આવો. તો અત્યારે વાગ્યા છે ને સાડા પાંચ અને અત્યારે જો આપણા ગ્રીન સ્કૂલમાં વરસાદ જેવો માહોલ છે, છાંટા ઝીણા ઝીણા આવે છે અને બહુ સુકૂનવાળી વાઇબ છે. આહા. તો મિત્રો અત્યારે ને છોકરા શું કરે નહીં જોવા જાવ વરસાદમાં નાતા છે કે અત્યારે હોસ્ટેલમાં શું કરે છે કે આપણે હાલો જોવા જઈએ હોસ્ટેલ બિલ્ડિંગમાં. તો મિત્રો આ છે ને અમારી કેન્ટીન છે, છોકરા બધા નાસ્તો ને લે છે. નાતા વરસાદમાં પલળતા નથી, બધા લોબીમાં જ રમે છે. તો આપણે જોઈએ શું કરે નહીં. તો મિત્રો અહીંયા હાલે કેરમ. તો મિત્રો અહીંયા કેરમ હાલે છે. આ ભાઈ તો ને ખોટા ખોટા બેસી ગયા છે હમણાં. આ કે કે મને વીડિયો લે ને મેં ના પડી તો ને ભાઈ ને અહીંયા આવીને બેસી ગયા, પકડાઈ ગયા. અહીંયા મિત્રો કેરમ હાલે છે. નથી જવું અંદર બારે રમવા,
અરે જાવ છે, બહાર જ જવું અત્યારે.
વરસાદ નથી આવતો.
નહીં નહીં આવો.
અહીંયા ફૂલ રેકેટ હાલે છે. તો મિત્રો અહીંયા છે કેન્ટીન. આ કેન્ટીન વાળા ભાઈ હું બોલો, હું હું વેચવા મળે અહીંયા?
બસો. બસો બસો.
બૂટ, બધી વસ્તુ હે, બૂટ ને બધું મળે અહીંયા.
બોલ. બધું અત્યારે લાઈટ હોઈ ગઈ છે.
શું લેવું ભાઈ તારે?
બૂટ.
બૂટ લેવા તારે?
પ્રસાદી.
તારે કલર લેવા. તો મિત્રો લાઈટ નથી ને એટલે આવું આવે. અહીંયા હે કેન્ટીન. તો મિત્રો આ છે કેન્ટીન આપણી. તો મિત્રો આ આપણો સ્પોર્ટ રૂમ મોનિટર હે. હા મોનિટર સાહેબ, શું નામ તમારું?
નિશાન.
મિત્રો આ રમે ચાલુ વરસાદે. તો આજે ને વરસાદ ને એટલે સ્પોર્ટ વાળા નથી રમવાના, નકર એ તમને બતાવત, એ તમને હું કાલે બતાવીશ. અત્યારે છોટું શું હાલે?
હા, કાંઈ નહીં, જો મજા મજા.
મજા મજા. શું નામ તારું?
ચાલો વેતી
શું કરો અહીંયા? ક્રિકેટ. આ તો વરસાદ બહાર રમવા નહીં મેળ આવતો હોય ને, મજા આવતી ને બાર બહાર રમવા.
ના રે ના.
કેમ હતા?
મજામાં.
મજા. મારે ડાન્સ ડાન્સર કા?
હમ.
હા આપણો ડાન્સર. શું નામ?
પાદરિયા પ્રિન્સ.
શું ખાવો?
આ જો ને રત્નામી છે.
રત્નામી સેવ. કયું ગામ?
રાજકોટ.
રાજકોટ. કેવાને ફાઇલ બતાવતો.
કલ્ચરની કોમ્પિટિશનની, અલગ અલગ કોમ્પિટિશનમાં જવાનું.
અચ્છા એમ, હું કહું તારે ટેસ્ટનું રિઝલ્ટ આવ્યું?
ના ના, હવે અત્યારે એ બતાવાય કોઈને?
ક્યાં કેટલા માર્ક આવે?
વાંધો નથી આવતો. હમણાં એક ટેસ્ટ ગઈ, એમાં સાડા ઓગણીસ આવ્યા.
આમ પડજો. હા, હવે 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 આની ટેસ્ટમાં કેટલા આવશે?
પંદર.
પંદર એક્ઝેક્ટ કે ને મને એટલે ખબર પડે. હાલા સત્તર પાકા ને?
સત્તર. હા,
સત્તર થી એક હેઠો ગયો તો
તો ખબર નહીં
મને ખુદ પર વિશ્વાસ નથી.
આમાં કેવું થાય.
સાચું હોય તો સાચું હોય, ખોટું હોય તો ખોટું હોય. કાંઈ વાંધો નહીં મિત્રો, આ તો આપણે વરસાદના માહોલનું વાતાવરણ. છોકરા બધા લોબીમાં જ છે અને અમુક હવે છાંટા રિયાથી બહાર રમવા ગયા છે. અને આ ભાઈ ક્યાં ના ભાઈ બોલી ગયા. હું બોલું તારે?
હું હું બોલું તો કે બોલું.
હું બોલું તો તું કઈ નો કેમેરામાં આવ્યો થયો. તો મિત્રો અહીંયા છે વાંસના ઝાડ. આ હા હા, મસ્ત લોકેશન હે મિત્રો. આ જોવો તમે, નેચરલ પ્રકૃતિની વચ્ચેની સ્કૂલ, બેસ્ટ સ્કૂલ. અત્યારે એને ઘોડીને છોડી છે, તો હાલો જરીક વાર એને કાયમ થોડું થોડું બ્લોગમાં લેવાની રહીએ ઘોડીને. અને એને હમણાં પગમાં લાગ્યું હતું, તો હમણાં એને દવા કરીને તો હમણાં સારું થઈ ગયું. બે ત્રણ દી છોડી નહોતી, વળી આજ છોડી છે. અને વરસાદ જેવું વાતાવરણ છે તો એને મજા આવે જરીક. અને જુઓ મિત્રો, આજે ને છોકરાને એન્જોય પાર્ક ક્યાં નથી ગયા, નકર તો તમને અહીંયા જઈને બતાવત એન્જોય પાર્કનું. તો હાલો મિત્રો, આપણે જે ટ્રાય કરી ચડવાની ઉપર, જો કે ઓલું કંઈ માથે રાખ્યું નથી, ખાલી એમને ફોટો પાડવા હાટુ થઈને ચડી. તો મિત્રો આ તો આપણો વરસાદી માહોલ ગુરુકુલનો. તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી જાવ એક ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં, કેમ કે લાઇટ નહોતી જાય, હેરકો નથી બન્યો, પણ કાંઈ વાંધો નહીં, લાઈક કરી નાખજો. આથી મસ્ત બનાવશું પાછો. અને અત્યારે આ બધા એવા પ્રિન્ટ કઢાવવા. સબસ્ક્રાઈબનું કહી દો, સબસ્ક્રાઈબ.